મોહનભાઈ કુવાડા છે. હું વેરાવળ સમસ્ત kharvasamaj પટેલ છું. વર્ષોની પરંપરાગત જે રામદેવજી ભાદરવા મહિનાની રામદેવજી મહારાજની ધજારોહણ થાય છે. આજે ધજારોહણનો પ્રારંભ થયો છે સવારથી. અત્યારે અમે તિકમરાયજી મંદિરે પહોંચ્યા છે. જે તિકમરાયજી મંદિર છે એના પૂર્વજોથી જે અમારી સમાજમાં જે રામ રામચરિત્ર માનસ જે કથા વાંચતા થયા, જે ભણેલા નહોતા એ પણ કથા વાંચતા થયા, એ અહીંયાથી થયા છે. જ્યાં તિકમરાય મંદિરના મહંતો હતા એનાથી જમનાદાસ બાપુને બધા છે એના પરિવારના એ લોકોથી. અને આજે જે રામદેવજી મહારાજની જે ધજારોહણ નીકળી છે, આખા વેરાવળ ખારવાડામાં થઈ, સોની બજાર થઈ, મિનરવા થઈ, સત્તા બજાર થઈ, સુભાષ રોડ થઈ, ડાયમંડ થઈ, ટાવર થઈ ને ચાલેશ્વર મંદિરે પૂગશે. અને આમાં સમગ્ર સમાજના લોકો, હિન્દુ હોય કે મુસ્લિમ હોય, બધા આમાં ધજાનું સન્માન અને ખારવા સમાજનું સન્માન કરે છે, હારતોડા કરે છે, ઠંડા પીણા આપે છે અને આખા રસ્તામાં અબીલ ગુલાલ ઉડે છે. આ રીતનો ધામધૂમથી જે અમારો ધજારોહણનો તહેવાર થાય છે ને વેરાવળના જે વેરાવળ સમસ્ત kharvasamaj એના ઈષ્ટદેવ છે અને સમગ્ર હિન્દુ સમાજના આરાધ્ય દેવ છે રામદેવજી મહારાજ. આ અમે તો જોઈએ છે કે ભાઈ અમારી ઉંમર થઈ એના કરતાં અમે પહેલેથી જાણતા હોઈએ, બધા વડીલો કહે, આપણા પૂર્વજો કે આપણા બાપ દાદા ટાઈમથી ચાલી આવે ધજા, ધજા અને ભવાની માનો મેળો. એટલે ભવાની માનો મેળો સાડા ચારસો વર્ષ ઉપર થયો તો આને પણ સાડા ચારસો વર્ષ ઉપર થવા જોઈએ. અને આ ધજાના જે સ્વાગતમાં યુવાનો તમામ વેરાવળના હિન્દુ સમાજના તમામ લોકો, મુસ્લિમ સમાજના તમામ લોકો, અરે દરેક સમાજ, હિન્દુ હોય મુસ્લિમ હોય, બધા યુવાનો બધામાં રસ્તામાં ફ્લોર બાંધી અને સ્વાગત કરે છે સમાજનું. આમાં કેવું છું ને કે આખો વેરાવળ તો નહીં પણ આખો તાલુકો અને આજુબાજુના ગામના લોકો આ ધજામાં જોડાય છે અને હિન્દુ સમાજની જે ખારવા સમાજના મેન ધજા હોય છે એમાં બધા ધામધૂમથી જોડાય છે અને પોલીસનો પણ ખૂબ સાથ સહકાર રહી છે અમને. અને પહેલાં આની પહેલાંના તહેવારમાં પણ પોલીસનો સાથ સહકાર હતો અને વર્ષોથી પોલીસ તંત્ર અમને સાથ સહકાર દરેક હિન્દુ સમાજના તહેવારમાં આપે છે, એનો એનો પણ આભાર માનીએ છીએ અમે.
મારું નામ કિશોરભાઈ મોહનભાઈ કુવાડા, હું અખિલ ગુજરાત માછીમાર કોંગ્રેસ કમિટીનો પ્રમુખ છું. અને આ ધજાથી હવે પ્રારંભ પ્રારંભ થશે. અમારી સિઝન રેગ્યુલર હવેથી જ થશે અને હવે આશીર્વાદ લઈ રામપીરના અને બધી ધંધે થશે. આ મારે બાર વાગ્યાથી નીકળ્યું ને સાંજના આઠ વાગ્યા સુધીમાં રોજ પહોંચી જશે. આ આમાં મંદિરે ધ્વજારોહણનો કાર્યક્રમ ત્યાં છે અને પ્રસાદનો થાય.